Kheda જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. અમૂલ ડેરીની આજે ભાજપ દ્વારા વધુ 7 ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ભાજપની બીજી યાદીમાં પણ રિપીટ થિયરી જોવા મળી છે. આણંદમાંથી ફરીથી કાંતિભાઈ સોઢાની ભાજપે પસંદગી કરી. ખંભાત બ્લોકમાંથી રાજેન્દ્રસિંહ પરમાર મેદાને ઉતર્યા છે. પેટલાદ બ્લોકમાં બીનાબેન પટેલને ઉમેદવાર બનાવાયા છે. તો ગટલાલમાંથી ગલાભાઈ ઝાલા તથા કપડવંજના ધવલભાઈ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. મહેમદાબાદમાં ગૌતમભાઈ ચૌહાણ તથા માતરથી ભગવતભાઈ પરમારને મેદાને ઉતારવામાં આવ્યા છે. તો જણાવી દઈએ કે અમૂલની 12 બેઠકોમાંથી 11 બેઠક પર ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. જ્યારે બોરસદથી હજુ સુધી કોઈ ઉમેદવાર જાહેર કરવામાં નથી આવ્યો. તો 10 સપ્ટેમ્બરે દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી યોજાવાની છે.